નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ટાકા ટુકા અને ટોરડા, આંબાબાર, કુશાલપુરા જેવા ગામોમાં વોડાફોન ટાવરના ધાંધિયા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. જો આવું ને આવું જો થતું રહેશે તો લોકો વોડાફોનથી જીઓનું પોર્ટ કરવા માટે તૈયારી કરી રહ્યા છે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
Aravalli જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા આજુબાજુ વિસ્તારમાં વોડાફોન ટાવરના વારંવાર ખોરવાતા સર્વરના પ્રોબ્લેમ ઊભા થાય છે. જ્યારે વડા વડાપ્રધાન શ્રી મોદી ડિજિટલ વાતો કરતા હોય ત્યારે અમારા આજુબાજુના બત્રીસ ગામો આવેલા છે. તેમજ જ્યારે ફોન અર્જન્ટ કોઈ બીમારી કે એક્સિડન્ટ જેવા પ્રોબ્લેમ હોય ત્યારે ફોન લાગતો નથી, જેથી જેથી બહુ પ્રોબ્લેમ ઊભો થાય છે. જે તાત્કાલિક એનું નિરાકરણ આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે.